નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ થઈ 10 તારીખ, પહેલો મહિનો 2025ને વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના ગુજરાતના અલગ અલગ માર્કેટના જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ખાસ વીડિયો લાઈક આપવાનું અવશ્ય ન ભૂલતા. હવે વાત કરીએ તો બજાર ભાવની સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટ માર્કેટમાં નીચો ભાવ 3822, ઊંચો ભાવ 4432 રૂપિયા સુધી. જામનગર 3423થી 4523 રૂપિયા સુધી. ગોંડલ 3400થી 4453 રૂપિયા સુધી. મોરબી 3400થી 4536 રૂપિયા સુધી. હળવદ 3560થી 4523 રૂપિયા સુધી. પાટડી 4138થી 4523 રૂપિયા સુધી. જૂનાગઢ 3360થી 4358 રૂપિયા સુધી. બોટાદ 3260થી 4523 રૂપિયા સુધી. અમરેલી 2690થી 4523 રૂપિયા સુધી. ધ્રોલ 3036થી 4258 રૂપિયા સુધી. મહુવા 3750થી 4360 રૂપિયા સુધી. પોરબંદર 3300થી 4530 રૂપિયા સુધી. જસદણ 3250થી 4321 રૂપિયા સુધી. વાંકાનેર 4200થી 4321 રૂપિયા સુધી. જેતપુર 2368થી 4420 રૂપિયા સુધી. બાબરા 3450થી 4360 રૂપિયા સુધી. ધાંગધ્રા 2638થી 4250 રૂપિયા સુધી. ઉપલેટા 3623થી 4400 રૂપિયા સુધી. ધારી 4008થી 4400 રૂપિયા સુધી. ઊંઝા 3936થી 4120 રૂપિયા સુધી. થરાદ 3780થી 4432 રૂપિયા સુધી. હારીજ 3960થી 4360 રૂપિયા સુધી. રાધનપુર 3674થી 4241 રૂપિયા સુધી. કડી 3200થી 4320 રૂપિયા સુધી. સમી 2780થી 4360 રૂપિયા સુધી. નેનાવા 3690થી 4420 રૂપિયા સુધી. વારાહી 3700થી 4536 રૂપિયા સુધી. દિયોદર 3641થી 4452 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.